નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારની નેશનલ હોટલ મોરગર ખાતે બનેલ ખૂનના ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીને પકડી પાડતી દુધઈ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અંજાર વિભાગ, અંજાર દ્વારા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓને ઝડપથી ઉકેલવા તથા સંડોવાયેલા આરોપીઓને ઝડપી પકડી પાડવા અંગે આપેલ જરૂરી સૂચના અન્વયે દુધઈ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબરમાં ભારતીય ન્યાય સંહિતાની બસો ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક, બસો છન્નું બે, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો ભુજ ભચાઉ હાઈવે રોડ, નેશનલ હોટલ મોરગર ખાતે બનેલ, જે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના કલાક આઠ વાગે જાહેર થયેલ છે. અન્વયે સદર ખૂનના ગુનાનો ભેદ ઉકેલવા તથા સંડોવાયેલા આરોપીઓને ઝડપથી પકડી પાડવા R R Vasava, police inspector, Dudhai police સ્ટેશનના સ્ટાફ સાથે જરૂરી ટીમો બનાવી પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આર આર વસાવા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ દુધઈ પોલીસ સ્ટેશન સાથે અગાઉ ગણતરીના કલાકોમાં જ આરોપી નરેન્દ્રપુરી ભીખાપુરી ગોસાઈ, વિક્રમ મફાભાઈ ગાદલિયાને પકડી પાડ્યા હતા.